જુલાઈ મહિનામાં ફક્ત છ દિવસ છે લગ્નના શુભ મુહૂર્ત, જાણો તારીખ, મુહૂર્ત અને નક્ષત્રની સંપૂર્ણ માહિતી. હિન્દુ ધર્મમાં લગ્નને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. તે વ્યક્તિના જીવનની સૌથી પવિત્ર અને મહત્વપૂર્ણ વિધિઓમાંની એક માનવામાં આવે છે. લગ્ન એ પવિત્રતા સાથે કરવામાં આવતી એક શુભ વિધિ છે, જ્યાં દરેક કાર્ય યોગ્ય સમયે થવું જોઈએ. સારું લગ્ન જીવન સુનિશ્ચિત કરવા માટે લગ્નની શુભ તિથિ અને મુહૂર્તનું પાલન કરવું અત્યંત જરૂરી છે. આજના વિડીયોમાં આપણે જુલાઈ બે હજાર ચોવીસમાં કઈ કઈ તારીખોએ અને કેટલા વાગ્યે લગ્નના શુભ મુહૂર્ત છે એ જાણીશું. તો આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. જુલાઈ બે હજાર ચોવીસમાં લગ્ન માટેના શુભ મુહૂર્તની વાત કરીએ તો હિન્દુ કેલેન્ડર મુજબ તારીખ નવ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર જુલાઈ આ છ તારીખો લગ્ન માટે શુભ રહેશે. આવો આ તારીખોએ કયા મુહૂર્ત અને નક્ષત્રમાં લગ્ન થઈ શકશે એ જાણી લઈએ. નવ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવાર, શુભ મુહૂર્ત બપોરે બે વાગીને અઠ્યાવીસ મિનિટથી સાંજે છ વાગીને છપ્પન મિનિટ સુધી. નક્ષત્ર મઘા. અગિયાર જુલાઈ બે હજાર ચોવીસ ગુરુવાર, શુભ મુહૂર્ત બપોરે એક વાગીને ચાર મિનિટથી બાર જુલાઈ બે હજાર ચોવીસ શુક્રવાર સવારે ચાર વાગીને નવ મિનિટ સુધી. નક્ષત્ર ઉત્તરા ફાલ્ગુની. બાર જુલાઈ બે હજાર ચોવીસ શુક્રવાર, શુભ મુહૂર્ત સવારે પાંચ વાગીને પંદર મિનિટથી તેર જુલાઈ બે હજાર ચોવીસ શનિવાર સવારે પાંચ વાગીને બત્રીસ મિનિટ સુધી. નક્ષત્ર હસ્ત. તેર જુલાઈ બે હજાર ચોવીસ શનિવાર, શુભ મુહૂર્ત સવારે પાંચ વાગીને બત્રીસ મિનિટથી બપોરે ત્રણ વાગીને પાંચ મિનિટ સુધી. નક્ષત્ર હસ્ત. ચૌદ જુલાઈ બે હજાર ચોવીસ રવિવાર, શુભ મુહૂર્ત રાત્રે દસ વાગીને છ મિનિટથી પંદર જુલાઈ બે હજાર ચોવીસ સોમવાર સવારે પાંચ વાગીને તેત્રીસ મિનિટ સુધી. નક્ષત્ર સ્વાતિ. પંદર જુલાઈ બે હજાર ચોવીસ સોમવાર, શુભ મુહૂર્ત સવારે પાંચ વાગીને તેત્રીસ મિનિટથી મધ્યરાત્રિએ બાર વાગીને ત્રીસ મિનિટ સુધી. નક્ષત્ર સ્વાતિ. ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં લગ્ન માટેના શુભ મુહૂર્તની વાત કરીએ તો ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ ન હોય તો લગ્નનું શુભ કાર્ય ન કરવું જોઈએ. વર્ષ બે હજાર ચોવીસમાં આ મહિનાઓમાં નક્ષત્રોની યોગ્ય સ્થિતિના અભાવને કારણે લગ્ન માટે કોઈ શુભ મુહૂર્ત ઉપલબ્ધ નથી. સામાજિક રીતે જોઈએ તો લગ્ન એક પવિત્ર મિલનનું પ્રતિનિધિત્વ કરે છે, જે બે વ્યક્તિઓને એક ખાસ સંબંધમાં લાવે છે અને યુગલોને કાયમી સંબંધમાં બાંધે છે.
લગ્ન માત્ર બે લોકોને એકસાથે નથી લાવતા, પરંતુ બે પરિવારો વચ્ચે પણ સંબંધ જોડે છે. આ જ કારણ છે કે લગ્નને સમાજમાં આટલું સન્માન મળે છે. આ દિવસે બે લોકો જીવનના સુખ-દુઃખમાં એકબીજાને ટેકો આપવાના વાયદાની પ્રતિબદ્ધતા દેખાડે છે. આ કારણે લગ્ન માટે જન્માક્ષરનો મેળ બેસાડવો અને લગ્નની શુભ તિથિને ધ્યાનમાં લેવામાં આવે છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.